સુરતમાં નવરાત્રીના પ્રથમ દિવસે કડક પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે રાત્રે કોઈ નશાની હાલતમાં ગરબા પંડાલમાં ન આવે તે માટે પોલીસ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે સુરતમાં નવરાત્રિના પ્રથમ દિવસે કડક પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે રાત્રે કોઈ નશાની હાલતમાં ગરબા પંડાલમાં ન આવે તે માટે પોલીસના પ્રયાસો કરવામાં આવ્યા છે સુરતમાં અલગ અલગ પોઈન્ટ પર પોલીસનું ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે પોલીસે તમામ વાહન ચાલકોનું આલ્કોહોલ ટેસ્ટિંગ મશીન વડે પરીક્ષણ કર્યું હતું સુરતમાં નવરાત્રી દરમિયાન કોઈ પણ પ્રકારની ગરબડ ન થાય તે માટે કડક પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે આજે નવરાત્રી પર્વનો પ્રથમ દિવસ છે પ્રથમ મોરતા છે અને નવરાત્રિ દરમિયાન સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને સુચારુ રૂપે પ્રસંગ પરિપૂર્ણ થાય અને બધા ખેલૈયાઓ ગરબા રસિકો અને ભક્તજનો અને સુખ શાંતિ અને સલામતી જળવાઈ રહે તે હેતુથી સુરત પોલીસ દ્વારા નવરાત્રિના પર્વ દરમિયાન અમારી સી ટીમ છે સી ટીમ દ્વારા ગરબાના સ્થળો છે જાહેર સ્થળો જ્યાં નગરજનો એકઠા થતા હોય અને ત્યાં આગળ કોઈ ન્યુસન્સ તત્વો દ્વારા કોઈ ન્યુસન્સ ફેલાવવામાં ના આવે અથવા તો કોઈ એવું અટકચાલુ કરવામાં ના આવે તે અર્થે અમારી સી ટીમ સતત કાર્યરત છે તેમજ જે અમારા પોલીસ સ્ટેશન વિસ્તારના જે મુખ્ય ચાર રસ્તાઓ છે એ ચાર રસ્તાઓ પર પોલીસ દ્વારા નાકા પોઈન્ટ રાખીને સઘન વાહન ચેકિંગ કરવામાં આવી રહેલ છે તેમજ કોઈ આ તહેવાર દરમિયાન કોઈ નશા યુક્ત વ્યક્તિઓ કોઈ એવું ડિસ્ટર્બ ના કરે લોકોને એના માટે તેઓ વિરુદ્ધ એનાલાઇઝર નો યુઝ કરી અને નશો કરેલી વ્યક્તિઓને પકડી પાડવામાં આવી રહ્યા છે અને તેમના વિરુદ્ધમાં કેસો કરવામાં આવી રહ્યા છે